સુરત જિલ્લાના કીમ અને કોસંબા વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી ગેસ સિલિન્ડરની અછતથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. એલપીજી બુકિંગ થયા બાદ સિલિન્ડર નહીં મળતા ગ્રાહકો રોષે ભરાઈ ગયા છે. લોકોને સવારે વહેલા લાઇનમાં ઊભું રહેવા છતાં ખાલી હાથે ઘરે પરત ફરવું પડે છે. કીમ અને કોસંબાના ગેસ એજન્સીઓ દ્વારા પુરવઠો ઓછો હોવા અને રસ્તા ખરાબની પરિસ્થિતિ જેવા જુદા જુદા કારણો આપવામાં આવી રહ્યા છે. મહિલાઓ સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો દરરોજ ભાડા ખર્ચી ગેસ માટે ધક્કા ખાઈ રહ્યા છે, જ્યારે સામાન્ય માનવી માટે ગેસ સિલિન્ડર રોજિંદી જરૂરિયાત છે અને હાલની સ્થિતિ રસોઈ પણ મુશ્કેલ બની ગઈ છે. જનતાની ધીરજ તૂટી રહી છે અને રાજ્ય સરકાર પાસેથી તાત્કાલિક યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી રહી છે.
અને હું આ સિલિન્ડર લેવા માટે કાલે પણ આવેલો. કાલે 5 વાગ્યા પછી સિલિન્ડર ખલાસ થઈ ગયા તો બધા જતા રહ્યા, તો પણ હું અહીંયા ઊભો હતો. મેં એમને કીધું કે એક આ સિલિન્ડર તો આપો, સિલિન્ડર બહાર મૂકેલા હતા. તે કે ના, એમ કે બધા સિલિન્ડર ખલાસ થઈ ગયા છે, નથી સ્ટોકમાં. પછી 10-15 મિનિટ પછી બધા ચાલ્યા ગયા. તે પછી એમણે એમના જે કારીગરો છે, જે મજૂર છે, એમને 2-3 સ્લીપો ફાડીને આપી અને એ બુક એમની પાસે હતી. અમે કીધું સાહેબ તમે એમને આપો છો તો અમને કેમ નથી આપતા, અમે તો લાઇનમાં ઊભા રહેલા. તો એ લોકો એવું કહે છે કે તો અમારા કામવાળા છે, તો એમ કે એમને આપવું પડે. તો અમારું કેવું એવું છે કે ભાઈ જે લાઇનમાં ઊભા રહે તો એ લોકોને પહેલે આપો, તમારા કામવાળાને તમે ગમે ત્યારે આપી શકો છો. તો અમારે એ કહેવું છે કે લાઇનમાં ઊભા રહીને પબ્લિક જે તકલીફ વેઠે છે, તો જેવી રીતના આ રાશન કાર્ડના વિભાગ કર્યા છે દુકાનના, એવી રીતના એજન્સીનો પણ વિભાગ કરવો જોઈએ. અને અહીંયા વૃદ્ધો પણ ઊભા રહે છે તકલીફમાં, તો આ લોકોએ બહાર આવીને કહેવું જોઈએ કે ભાઈ હવે સ્ટોકમાં સિલિન્ડર નથી તો તમે લોકો લાઇનમાં ઊભા નહીં રહો. કેમ કે આ લોકો અંદર બેસેલા હોય એ લોકોને ખબર હોય છે કે સ્ટોક કેટલો છે. તો વધેલો સ્ટોક હોય તો માણસોને ગણીને પાછળથી ના કહી દેવું જોઈએ કે ભાઈ હવે તમે અહીંયા ઊભા ના રહો, તમને સ્ટોકમાં સિલિન્ડર નથી તો નહીં મળશે. તો લોકો લાઇનમાં ઊભા.
હમ
તમારે કોઈ અફરાતફરી કરવાની જરૂર નથી. આ ઉપરથી મેન્ટેનન્સ નથી ગેસની બોટલનો, એટલે આ પ્રોબ્લેમ આવે છે. આમાં એજન્સીનો તો કોઈ વાંક જ નથી.
હમ
તો તમને અપીલ છે કે તમે લાઇનમાં ઊભા રહો, ટોકન લો અને બોટલ તમને મળશે. અમારી પાસે જેટલા બી આવશે બોટલ એટલી અમે સપ્લાય આપવાની ટ્રાય કરીએ જ છીએ.
જે બુકિંગ કરવામાં આવી રહ્યું એ લોકોને મળશે?
હા, જે બુકિંગ કરવામાં આવ્યું છે એ લોકોને મળશે જ.
મતલબ કે જે ગ્રાહકો છે તે નચિંત થઈ જાય કે એ લોકો કંઈ ફિકર કરવાની જરૂર નથી.
ફિકર કરવાની જરૂર જ નથી. તમારું બુકિંગ શનિવારનું હોય તો બી અમે શનિવારના બુકિંગ પર બી બોટલ આપશું, પણ એના માટે તમારે ટોકન લેવી જરૂરી છે. અને જો અમારી પાસે ગાડી આવશે તો અમે ગામ ટેમ્પા બી મોકલી આપીશું.
મતલબ અહીંયા ભીડ કરવાની જરૂર નથી.
ભીડ કરવાની જરૂર નથી.
મેં 7 વાગ્યાનો આવ્યો હતો અને 3 દિવસથી, 2 દિવસ પહેલાં મારી મમ્મી આવેલી હતી. મારી મમ્મીની ઉંમર ઉંમરમાં ક્યાં અહીંયા ઊભા રહેવાના? 2 દિવસથી મારી મમ્મી પર આવીને ગયા છે. પછી મેં કાલે પણ નહીં મળ્યો, મારી મમ્મી આવીને ગયા. પછી મેં કીધું કે મેં જામ છું, એમને કોન્ટેક્ટ કરીને જ આવ્યો છું ને એમણે મને કોન્ટેક્ટમાં કીધું છે કે હા, તમને મળી જશે ને એ લાઈન પર છે. મેં કહ્યું લાઈનમાં અમે બોટલ બોટલ બધું નોંધાવી લીધું છે. મેં કહ્યું લાઈનમાં ઊભા રહેવા પછી અમને બોટલ મળવું જોઈએ, પછી પાછા રિટર્ન નહીં થવું.
લાગી છે?
આ છે ને થોડું ટ્રાન્સપોર્ટેશનનો જરાક પ્રોબ્લેમને કારણે માલ થોડો ઓછો આવે છે, એટલે આ બધું શોર્ટેજ ઊભી થયેલી છે.
કયા કારણસર આ શોર્ટેજ ઊભી થઈ છે? માલ કેમ નથી આવતો?
હવે એમાં થોડું રસ્તાના અભાવને કારણે જે પેલા જે ગાડીઓ ખરી તે થોડી લેટ પડે છે અને એને લીધે થોડું એ સમયને એને એટલે કસ્ટમરને પેલું કેવું થાય કે ભાઈ પેનિક થઈ ગયું કે ભાઈ ગેસ નથી, ગેસ નથી, આવું થઈ ગયું.
ખાસ કરીને હજીરાથી જ્યાંથી સપ્લાય આવે છે ત્યાં શું પરિસ્થિતિ?
હા, ત્યાં પણ થોડી પરિસ્થિતિ ગેસની વીક જ છે, કારણ કે રસ્તાઓ જે બધા ખરા એ થોડા ખરાબ હોવાને કારણે ત્યાં પેલો પ્લાન્ટ પર ગેસ પૂરતા એમાં આવતો નથી અને તેને કારણે.
અને હું આ સિલિન્ડર લેવા માટે કાલે પણ આવેલો. કાલે 5 વાગ્યા પછી સિલિન્ડર ખલાસ થઈ ગયા, તો બધા જતા રહ્યા, તો પણ હું અહીંયા ઊભો હતો. મેં એમને કીધું કે એક આ સિલિન્ડર તો આપો, સિલિન્ડર બહાર મૂકેલા હતા. તે કે ના, એમ કે બધા સિલિન્ડર.